કદમ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા અમે સર્વ સમાજની 211 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન રાનેર નાનજીપુરા મુકામે કર્યું છે. એમાં લગભગ હાલ સુધીમાં 101 દીકરીઓની નોંધણી થઈ ગઈ છે અને અમારા મુખ્ય આયોજક કનુભા જાદવ અને હું મેલાજી ઠાકોર ટ્રસ્ટનો પ્રમુખ છું. અમારા મંત્રી નરેન્દ્રસિંહ રાજપૂત છે અને આજુબાજુના ગામોના પાલવી દરબારો, ઠાકોરો અને સર્વ સમાજ બધા જ લોકો ફંડ ફાળો બહુ સારો આપી રહ્યા છે. એટલે એના માધ્યમથી અમે દીકરીઓને 70થી 75 હજારનું કરિયાવર આપવાના છીએ અને ખૂબ સારો એવો આયોજન કરી અને દીકરીઓ ખુશ થાય એવા લગ્ન કરવાના છીએ. ધામધૂમથી દીકરીઓને પરણાવવાના છીએ. અમારો હેતુ એટલો જ છે કે ગરીબ મા બાપના પૈસા બચે અને સારી રીતે દીકરીઓના લગ્ન થાય અને આમાં જે પણ અમને સાથ સહકાર આપી રહ્યા છે એવા તમામ દાતાઓનો અમે આ તબક્કે આભાર માનીએ છીએ.
આ સમૂહ લગ્નોત્સવ તમે જે કરો છો એની પાછળ તમારી પ્રેરણા કોણ છે?
મારી પ્રેરણા એ છે કે હું વર્ષોથી 2010થી ઠાકોર સેના હોય કે કોઈ પણ સામાજિક પ્રવૃત્તિ કરતો આવ્યો છું અને મને સમાજ માટે મેં ઘણું કામ કર્યું. ઠાકોર સમાજ માટે કર્યું, અમારા હું જે સમાજમાંથી આવું એ સમાજ માટે કર્યું, મારા પોતાના ગામ કાણોદર માટે કર્યું, બધું જ કામ સેવાકીય પ્રવૃત્તિ કરી. પણ મને એક વિચાર આવ્યો કે સમાજ માટે આપણે દર વખતે કરીએ છીએ, પણ આ વખતે કંઈક એવું કામ કરું કે દરેક સમાજ નોંધ લે અને દીકરીઓ ખુશ થાય તો મારો પરિવાર ખુશ રહેશે અને મને જીવનમાં ખુશી રહેશે અને મારા આત્માને શાંતિ મળશે.
તમે જે આટલા સસ્તી રકમમાં લગ્ન કરાવડાવો છો, તો જે લોકો દેવું કરીને પણ પોતાના દીકરા દીકરીના લગ્ન કરે છે અને ખોટા ખર્ચા કરે છે, એવા લોકોને તમે શું સંદેશ આપશો?
હું એમને એવું જ કહેવા માગું છું કે અમે જે પ્રમાણે નોંધણી કરવા માટે ગયા એ પ્રમાણે અમને જે જાણ થઈ એ મારો અનુભવ તમને કહું છું કે ઘણા બધા ઓછા લોકો એવું કહેતા હોય કે ભાઈ સમૂહ લગ્નમાં ના જોડાવે, તો મારો એમને એક જ સંદેશ છે કે ખોટા ખર્ચા બંધ કરી અને આવા જે સમૂહ લગ્ન સમાજના થતા હોય કે આવા સર્વ સમાજના થતા હોય તો દરેકે સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ અને પોતાનો હાલના મોંઘવારીના સમયમાં પૈસા બચાવવા જોઈએ.